પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો OBC નહીં, તેલી જાતિના છે. રાહુલ ગાંધીના નિવેદન પછી ગુજરાતમાં ભાજપના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. વડોદરા, અમદાવાદ અને ખેડા સહિતના જિલ્લામાં ભાજપના કાર્યકરોએ રાહુલ ગાંધી સામે રોષ વ્યક્ત કર્યો. ભાજપના કાર્યકરોએ રાહુલ ગાંધીનું પૂતળું સળગાવીને વિરોધ કર્યો. ભાજપના કાર્યકરોની માંગ છે કે રાહુલ ગાંધી માફી માંગે. રાહુલ ગાંધીએ OBC સમાજનું અપમાન કર્યું છે.
એમણે 1994નું જાહેરનામું જોઈ લેવું જોઈએ કે કોંગ્રેસની સરકારે જ 1994માં મોઢ ઘાંચી સમાજને ઓબીસીમાં સમાવેશ કરેલો છે.
એક અનમેચ્યોર બાળક તરીકે હું એને જોઉં છું અને મને નવાઈ નથી લાગતી, કારણ કે સિલ્વર સ્પૂન સાથે જન્મેલા માણસને ગ્રાઉન્ડની કંઈ ખબર નથી અને કોંગ્રેસની ગોર ખોદી રહ્યો છે માણસ.
એમણે જે આ બક્ષીપંચ સમાજ માટે જે નિવેદન આપ્યું છે, આખા ઇન્ડિયામાં, ભારતમાં અને ગુજરાતમાં નહીં ચલાવી લેવાય. અને ક્યાં સુધી આવી બાળ બુદ્ધિએ ચાલશે? કોંગ્રેસ આટલી બચી છે ને એ નહીં બચે.
જન્મ કરતાં પણ નરેન્દ્રભાઈ કોઈ પણ રીતે કર્મે OBC નથી, એટલું ચોક્કસ આંકડા અને પુરાવા સાથે અમે આપી શકીએ છીએ.